સુરત ક્રાઇમ બ્રાન્ચ ઇકો સેલના એએસઆઈ આરોપીને છોડાવવા પાંચ લાખની લાંચની માંગણી કરી ભાઈ પાસે લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે

એસઆઈસીબી ની પકડમાં આવ્યો નથી વર્ષ બે હજાર વીસ માં ભરતી થનારા એસઆઈ સાગર પગાર છવ્વીસ હજાર છે ગત રોજ એસીબી માં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ તેઓ એક મુંબઈના ના ગુનાની તપાસ કરી રહેલ હતા જે કામે તેઓ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ જે મુદ્દા માલમાં લેપટોપ ડાયમંડ વગેરે મુદ્દા માલ હતો જે મુદ્દા માલ ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેડ પકડાઈ ગયેલ છે અને આ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલું